હું પણ તમે આવ્યા તો એના નકરો ફોન ઘુમાડ્યા ઘુમાડ થયા છો. ઘેરે આવ્યા નથી ને ફોન કઈ ચાલુ કર્યો નથી. ઘડીક તો નવરા શાંતિથી બે હોય એમ વાતો સીતો કરો અમારે હારે.
તારે કામ શું છે ઈ કે ની? આખો દિવસ અમે કામે ગયા હોય, ઓફિસમાં હોય, ત્યાં કાંઈ અમારે ફોન જોવાનો ને ઘુમડવાનો ન હોય. ઘરે આવી તે ઘડીક હોય જોવાનું. કામ હોય એ કહી દે ની, નો જવાબ દેતો હોય તો વળી તને એમ થાય કે ફોનમાં ને ફોનમાં સૌ જવાબ નથી દેતો. શું કામ છે?
હું એમ કહું તમને, આ વીસ દિવસથી આ એક ધારો વરસાદ છે, આખું ગામ સાપુતારા જાય છે, ત્યાંનો કેવો માહોલ છે, કેવું વાતાવરણ છે, તમને એમ ન થાય કાલ આખી રજા છે તો આપણે સાપુતારા જઈએ એમ?
અમને એમ ન થાય. અમે અઠવાડિયું આખું કામ કર્યું હોય, ઓફિસે રહ્યા હોય ને, એટલે અમને એમ થાય કે એક રજાનો દિવસ આખો દિવસ ઘરે રહી અને શાંતિથી પસાર કરી. એટલે અમને એવું મગજમાં ન થાય કે અમે ક્યાંક બહાર રખડવા જાય. આખો દિવસ સાત દિવસ કંટાળ્યા હોય અને એમાં અઠવાડિયું આવે ત્યાં તમે આવી રીતે ક્યાંક ઉપાડો, એટલે અમારે તો એક રજા આવતી હોય એ વહી જાય એમને.
એમ નહીં, હું તમને ક્યાં બીજે ક્યાંય જવાનું કહું છું. આપણે ઘરની ગાડી છે, સવારે ટાણા નીકળીએ ને તોય સાંજે પાછા ઘરે વી આવીએ. અને અત્યારનો કેવો નજારો છે અહીંયા, હું ફોનમાં જોતી હોય, લોકો ફરવા જાય, રીલ્સો મેકે, મજા જ આવ્યા કરે. તમે જે અત્યાર લગીનું કામકાજનું ને મગજમાં જે ટેન્શન હોય ને બધુંય ફ્રી થઈ જાય ત્યાં જાય ને એક દિવસ રખડવા તો. અત્યારે આ વરસાદનો માહોલ જ એવો છે, તો કાલ રજા છે તો હાલો ને આપણે જઈએ, મજા જ આવ્યા કરશે હો.
વરસાદી વાતાવરણ છે ને તો માહોલ બધે સારો જ હોય. અઠવાડિયે એક રજા આવે, તમારે એક રજામાં ઘેરે રહેવાનું હોય, એમાંય તમે અમને શાંતિથી ઘેરે રહેવા દ્યો નહીં.
પણ હું તમને ક્યાં દર રજાએ કહું છું, અત્યારે વીસ દિવસથી આ વરસાદ આવે છે અને ત્યાંનું વાતાવરણ એવું હોય, એ ડુંગરો કેવો આમ મજા જ આવ્યા કરે જોઈને આગેથી, તોય વાદળામાં ન ઘેરાઈ ગયો હોય એવો ડુંગરો લાગે. ત્યાં જાય ને તો એનો નજારો જ કંઈક અલગ હોય. તો આપણે કાલ રજા છે ને તો જવાનું થાય છે.
એ તારી ડોહી, પેલા તો એને ડુંગરો ન કહેવાય, એને હિલ સ્ટેશન કહેવાય. અને જે જે હિલ સ્ટેશન છે ને ત્યાં વાતાવરણ બધે આવું જ હોય. તમે હિલ સ્ટેશન ઉપર ચડો એટલે તમને એમ થાય નીચે જોવો કે વાદળા બધા નીચે આવી ગયા. પણ આ માહોલ ને વાતાવરણ એવું છે ને એટલે ત્યાં તમને એમ થાય કે વાદળા નીચે છે અને તમને મજા આવ્યા કરે. વાતાવરણ સારું હોય, ઠંડુ હોય, વરસાદ હોય.
એટલે જ તમને કહું છું, એક દિવસની વાત છે, આપણે ઘરની ગાડી છે તો ઘરની ગાડી લઈને જાય. હું જીગુ, હું કહીશું? લે ગોગડી, આ એ કાંઈ નહીં, જો આ ઘરે વી આવ્યા હતા, તમે બે વાતું સીતું કરીએ છીએ. એમ નહીં, હવાર સાંજ હારે જ હોય તોય તમારે એટલી બધી વાતો ભેગી થઈ જાય તો અત્યારે વાતું સીતું કરવા માંડ્યા. હું વળી એ બધી વાતો કરો છો, મને તો કયો. કાંઈ નહીં ગોગડી, કાલે એને રજા છે આખી, તો હું કહું છું કે બધાય સાપુતારા જાય છે તો આપણે જાય, કેવો નજારો છે અહીંયા, મજા જ આવ્યા કરે એવું છે.
એ વાત તારી હાચી હો, સાપુતારા જવાની તો મને ઈચ્છા છે. તો હાલો ને આપણે શારે જઈએ, તમારી ગાડી છે તો ગાડીમાં શારે આવી જાઓ. જવો તો ગોગડી ની બે તૈયાર થઈ ગયા, તો એ બેન આપણે બે શારે જઈએ. આમ જવો મજા જ આવ્યા કરશે. સવાર વહેલા નીકળીશું ને સાંજે પાછા ઘરે.
હા, ગોગડી આવી એ તૈયાર જ હતી. બાયુને તમારે શું હોય, એકાબીજાનો સપોર્ટ મળવો જોઈએ. હવે તો ના છૂટકે તમને લઈ જ જાવ્યું જોઈએ.
હા પણ તો અમે ક્યાં તમને મહિને ને મહિને કહીએ છીએ, એક દિવસની વાત છે સાપુતારાની ને આપણે બે કે ત્રણ વર્ષ થઈ ગયા ક્યાંય રખડવા જ નહીં ગયા. ત્રણ વર્ષ પેલા ઠેઠ ઈ સાપુતારા ગયા તા, તો ત્રણ વર્ષ પછી કહી છે કે તમે અમને લઈ જાઓ. અને અત્યારનું વાતાવરણ એવું છે એટલે, નહીંતર ક્યાં અમે તમને ઉનાળામાં કોઈ દી કીધું કે હાલો જાય એમ. જીગરભાઈ આપણે જવાનું થાય જ છે, હું હમણાં એને ફોન કરું એટલે છે ને ચારે સવારે વહેલા નીકળી જાય. ફોન નહીં, અમારે તો રેડી છે, એની કાલ રજા છે તો કાલ સવારે ચારે નીકળી જાય. શું કહેવાનું થાય તમારું? ગોગડી કાંઈ કહેવાનું નથી થતું, કાલ સવારે જવાનું થાય છે સાપુતારા, પાકું જવાનું થાય છે. તું જે કાંઈ કપડાં ને એવું લેવું હોય ને થેલો તૈયાર કરી નાખ, હું હમણાં થેલો તૈયાર કરી નાખું છું, પછી કાલ સવારે નીકળી જાય. જીગર કેટલા વાગે નીકળવું કયો એ પ્રમાણે ગોગડીને કહી દે તે તૈયાર રે બે.
જેટલા વાગે નીકળવું હોય એટલા વાગે. હવે તો તમે તૈયાર થયો છો તો લઈ જ જાઓ, અમારે કાંઈ ના પડાય નહીં.
એવું નથી, ગાડી તમારે હાંકવી, કે પ્રમાણે પૂગી એ પ્રમાણે તમે કયો એટલા વાગે તૈયાર રહી.
કાંઈ નહીં, સવારે વહેલા પાંચ વાગે નીકળશું એટલે ટાઈમે પોગી જાય.
તો પાંચ વાગે રેડી રહી ને?
હા, પાંચ વાગે બે તૈયાર રહેજો, મોડું નથી કરવાનું. એટલે આપણે ટાઈમે નીકળી જાય ને સાંજે પાછા ટાઈમે પાછા વી આવીએ.
કાંઈ નહીં ગોગડી, પાંચ વાગે તૈયાર રહી જઈએ, જે કાંઈ લઈ જવાનું હોય એ બપોરનું જમવાનું આપણે હારે લેતું જવાનું છે, એટલે એ અહીંથી ઘરેથી બનાવી લેવું ને સાંજે ક્યાંક બહાર જમતા આવીશું. તું રેડી રહેજે પાંચ વાગે. વાંધો નહીં, પાંચ વાગે તૈયાર રહીશું, તમે ત્યાં ગાડી આવવા દીજો એટલે ત્યાંથી આપણે નીકળી જાવ. હાલ હું જાઉં છું હવે, મારે હજી હાંજની રસોઈ બાકી છે. જીગર આપણે શું ખાવું છે? મારે રસોઈ હાંજની બાકી છે, તમે કયો એ આગળ બનાવી નાખો ફટાફટ, પછી જમી લઈ અને હું થેલો તૈયાર કરું એટલે ટાણા હુઈ જાય તો સવાર ટાણા પાછા નીકળી જાય.
કાંઈ નહીં, જે બનાવવું બનાવી નાખ ને, શાક રોટલી જે કાંઈ બનાવવું હોય એ મારે બધું હાલ છે. ફટાફટ રાંધી નાખ હાલ, મને લાગી છે ભૂખ.
ઓકે, નહીંતર તમારે જે તમારી પસંદનું હોય ને એ કયો તો તમે તારે એ બનાવી નાખો.
ભાઈ ઓકેની દીકરી થામા, અને જે ઘરમાં હોય ને જેનું શાક એ બનાવી નાખ અને રોટલી બનાવી નાખ એટલે ખાઈ લે.
ઓકે જીગર, હમણાં અડધી કલાકમાં રસોઈ રેડી.
ભાઈ જા ને સાના મુની. હવે આ બાયુની જાત કીધી એટલે થઈ રહી. મનમાં નક્કી કરે કે આપણે આમ જાવું છે અથવા તો આમ કરવું છે, એ આપણી પાસે કરાવે પાર કરે. જો ન કરો એનું કહ્યું તમે ત્યાં લગી તમારો પીસો ન છોડે, તમારી અણી કાઢતી બંધ ન થાય.
હું જીગરભાઈ, હું હાલે છે ધંધા પાણી કેમ?
ધંધા પાણી હાલ્યા કરે. અને જો આ હું હાલે છે એ તો તને ખબર જ છે. એક રજા આવે પણ આ બાયું કઈ હક લેવા દે નહીં. સાપુતારા સાપુતારા કરીને એક રજા આપણી બગાડી નાખી.
ઓહો, કાંઈ તમારી રજા નથી બગાડી. તમે ત્યાં પૂગો, તમને મજા આવે ને તો જ બકે. અત્યાર લગીનો જે કાંઈ તમારો માનસિક થાક હોય, મગજમાં ટેન્શન હોય, એ આપણે ત્યાં પૂગશું ને આખો દી રહેવું ને સાપુતારા, એટલે તમને બધું ટેન્શન નીકળી જાય ને તમારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય. મજા આવે ને તો જ કહેજો, પછી કહેતા નહીં રજા બગડી એમ.
હા, એ તો મને ખબર જ છે રજા બગડી કે ન બગડી. અમારે એક દી શાંતિ લેવી હોય ઘેરે, પણ તમે કાંઈ શાંતિ લેવા ગયો નહીં. બે બાયું ભેગી થાય એટલે જ્યાં જવાનું નક્કી હોય ત્યાં લઈ ગયા પાર કરે.
એ વાત હાચી જીગરભાઈ, બે ભેગ્યું થઈ એટલે એને નક્કી કર્યું હોય ને ત્યાં આપણને લઈ જ જાય. ન લઈ જાય ને ત્યાં લગી એને શાંતિ ન થાય. એ તમારી વાત સો ટકા સાચી. તમે બંધ થાવ નહીં, તમને વચ્ચે કોણ સુર પુરાવાનું કહે છે? વચ્ચે બક બક કરતા કેદી અમે કીધું કે તમે આમ લઈ જાવ ને તમે લઈ ગયા, એવા હૈરા રહ્યા. આ એક વખત તમે આ પાડી ને કેદી આ પાડી? બસ હવે બંધ થાને, તારે જ્યાં જાવું ત્યાં તું મને લઈ જ જાશો. હવે બે છે ને એની આમે ક્યાં તું મારું મોઢું ખોલાઈશો? કાંઈ મોઢું ખોલાવાની વાત નથી. કેમ જાણે અમારી બધી વાત માનતા હોય એવી વાતો કરે. હા ભાઈ, અમને ખબર જ છે કઈ તમે અમારી પાસે વાત નથી માનવી. એ તો કે તું મને ગમે એ વાત હોય, એક દી નહીં, બે દી નહીં, ત્રીજે દિવસે તો મનાવી જ લીધી હોય. કા રોઈને મનવે, કા ખીજાઈને મનવે, કા ઇમોશનલ બ્લેકમેલ કરવીને મનવે, બાકી મનાવે પાર કરે.
ભૂરા, એ તારી વાત સો ટકા હાચી છે. બધાની ઘેરે સેમ પ્રોબ્લેમ હોય. કા પીલુડા મળે પાડવાન, કા ઇમોશનલ બ્લેકમેલ કરે ને કા આપણી સામે બાહું ચડાવે, ખીજાવા મળે. બાકી એની વાત તો માનવી જ પડે.
બસ હો, હવે તમે સાનમુના ગાડી આખો ત્યાં ધ્યાન રાખી. આ તો હસોડી અમારા કયા કરતા હોય એમ બે મીડાસ વાતો કરવા, કેમ જાણે અમારું જ ઘરમાં હાલતું હોય.
તે તમારું નથી હાલતું તે હાલે જ કોનું ઘરમાં? તમે કયો એમ જ થાય છે.
બસ હવે હામું જોઈને ગાડી આખો, નકર ત્યાં ગાડી ભટકાઈશો. જાય છે સાપુતારા મોજ મસ્તી કરવા, એટલે ખોટી મગજમારી કરો માં. આપણે મગજમારી કરવી નથી ને ધડે નથી કરવી. શાંતિથી ગાડી હાંકો, મોજ કરવા જાય છે ને તો મોજ કરી લે. ગોગડી, ડુંગરો કેટલો ઊંચો હોય છે, હસોડા વાદળા નીચે આવી જાય. ત્યાં જાવું તો મજા જ આવ્યા કરશે. એ ઝીણો ઝીણો વરસાદ હશે, એકદમ ઠંડુ વાતાવરણ હશે, મજા જ આવ્યા કરશે. એ જીગુડી, એને ડુંગરો ન કહેવાય, તારી ડોહી એને હિલ સ્ટેશન કહેવાય. ડુંગરાની દીકરી, હવે તો થોડુંક શીખ. રખડવા જાય છે એનું તો થોડુંક મોબાઈલમાં જો કે આને શું કહેવાય, અને ડુંગરો ન કહેવાય. બુદ્ધિ વગરની.
એ તું સમજી ગઈ ને એને એ જે કાંઈ હિલ સ્ટેશન કહેવાય ઈ. મારી ભાષામાંથી ડુંગરો જ કહેવાય. ઊંચો ઊંચો ડુંગરો છે ને એને ડુંગરો જ કહેવાય.
ગોગડી, કાંઈક એને શીખવાડ, જીગુડીને શીખવાડ. હાવ દેશી એટલે દેશી જ રહે, ગામડાનું ગોગું એટલે ગોગું જ રહ્યું. થોડુંક કાંઈક બે આખો દી હારે હોય બેનપણીયું, કાંઈક એને શીખવાડ થોડુંક.
પણ મને બધું આવડે છે હો, તમે શાંતિથી ગાડી હાંકો. કઈ હાવ એવી દેશી નથી ગામડાનું ગોગો, મને ખબર બધી પડે છે. આ તો કઈ કહું નહીં ને બોલું નહીં તો હસોડી મને કાઢી નાખે. લે, ગામડાનો ગોગો ને દેસડ ને મને બધી ખબર પડે. આ તો હું આપણે કાઠિયાવાડમાં છે ને એટલે કાઠિયાવાડી ભાષા બો- બોલું, મને એ ખબર જ પડે છે કે એને હિલ સ્ટેશન જ કહેવાય. બસ જીગુ, બંધ થઈ જા હવે, ખોટી મગજમારી કરીમાં. પણ અમે તને એ કહીએ છીએ કે થોડીક ભાષા અત્યારના સમયની વાપર, હાવ દેશી બોલમાં, હાવ ગામડાની બોલી બોલમાં, અમે તને એ કહેવા માંગીએ. બસ બસ ગોગડી, હવે તું એની હારે સડી જામાં, મને ભાષણ મણમાં દેવા. સાનમુની શાંતિથી આપણે જે મોજ કરવા જાય છે ને એ મોજ જ કરવાની. બોલું નહીં તો હાવ હસોડિયું મને તુંય કાઢી નાખ અને આ બેય કાઢી નાખે. હાવ ગામડાનું ગોગું જ ગણે છે. સારું, કાંઈ નહીં, એ વાત જવા દો. હાલો, જે હોય ઈ. હવે હમણાં આપણે પૂગી જાવું, પછી સાપુતારા જઈને મોજ જ કરવાની છે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને બધા લોકો સુધી શેર કરજો પ્લીઝ. તમારા સપોર્ટની જરૂર છે દોસ્તો. અને હા, અત્યારનું વાતાવરણ એકદમ ઠંડુ છે અને વરસાદી માહોલ છે, તો તમે અમારી ઘોડે સાપુતારા જાજો, મોજ મસ્તી કરજો. અને પાછી એ જ કહીશ, બને એટલા લોકો સુધી વિડીયો શેર કરજો પ્લીઝ. અને કોમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.